નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlogs. મિત્રો, આ તમને યાદ કરીને એક સરસ મજાનું ગીત યાદ આવે છે. યાદ કિયા દિલ ને કહા હો તુમ, ઝૂમતી બહાર હૈ કહા હો તુમ, પ્યાર સે પુકાર લો જહાં હો તુમ, પ્યાર સે પુકાર લો જહાં હો તુમ, યાદ કિયા દિલ ને કહા હો તુમ. મિત્રો, ફરી એકવાર તમારા માટે એક નવી રેસીપી લઈને આવી ગયા છીએ, જેનું નામ છે દૂધીના ઢોકળા. તમે કહેશો કે પરાગભાઈ, દૂધીના ઢોકળામાં નવું શું છે? દૂધીના ઢોકળા તો રોજ ખાઈએ છીએ. અરે, દૂધીના ઢોકળા એકદમ નવી રીતથી છે, નવી ટ્રીકથી છે અને જોઈ અને તમને એકદમ મજા આવશે. એનું કારણ છે કે અમારા આ બ્લોગમાં અમે અમારી ઘરે જે રીતે બનતા હોય એ રીતે તમને બતાવીએ છીએ અને એકદમ નવી અને યુનિક ટ્રીક હોય છે. તો ચાલો શરૂ કરીએ આજની નવી વાનગી દૂધીના ઢોકળા. મિત્રો, પારુબાળા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ પારુબાળા, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ મજામાં હો.
એકદમ મજામાં ને?
હમ.
અંબા અંબા.
અંબા અંબા.
ચાલો, આજે મેં વ્યુઅર્સને કહી દીધું છે કે આજે તમે અમને દૂધીના મુખિયા નહીં પણ આજે તમે અમને દૂધીના ઢોકળા ખવડાવવાના છો.
હા,
તો એના માટેની તમે શું શું તૈયારી કરી છે એ અમને બતાવી દો.
છે રોટલીનો લોટ, બે વાટકા રોટલીનો લોટ છે, એનાથી અડધા ભાગનો ચણાનો લોટ આવશે, તો ઢોકળા ફરસા થાય ને.
ઓ હમ હમ ઓકે, હા હા,
ને એનાથી અડધા ભાગનો આ ભાખરીનો કરકરો લોટ છે.
સમજાઈ ગયું.
એટલે ભાખરીનો લોટ ન હોય તો રવો એડ કરો તોય ચાલે. એ છે ને જરાક ચાખી લેવી, ક્યારેક વળી કડવી હોય છે, એટલે આપણે ટેસ્ટ કરી લીધો છે.
હમ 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 બરોબર.
એટલે આ ત્રણસો ગ્રામ જેવી છે દૂધી, ને બાકી આદુ મરચાંની પેસ્ટ આવશે, ને આ બધા વઘારના ને મસાલા, થોડીક અમસ્તી ગળાશ ખટાશ આવશે એમાં.
હમ હમ સમજાઈ ગયું. આ છે ખાંડ, ધાણા, તલ, કોથમરી અને લીમડાના પાન, અને આ છે રૂટીન મસાલા બધા, મરચું, હળદર, ધાણા જીરું, રાઈ જીરુંનો વઘાર, આ મીઠું અને આ સિંગ તેલ.
હમ હમ બસ મીઠું ને તેલ.
તો ચાલો શરૂ કરી દેજો તમે આજે ઢોકળા કેવી રીતે બનાવવા ને દૂધીના ઈ, કારણ કે મુખિયા તો આ જીવન ખાધા, પણ આજે તમે ઢોકળા બતાવી દો.
હા, ઢોકળા બતાવી દો.
જો મિત્રો, દૂધી આપણી ખમણાવા ચાલુ થઈ ગઈ છે અને આદુ લસણ મરચાની પેસ્ટ છે ને તૈયાર થઈ ગઈ છે. આવી રીતે ખાંડીને ખાંડીને જ કરવાની હો મોટા ભાઈ.
તો લસણ ન ખાતા હોય તો ન નાખીએ તોય ચાલે.
ઓકે, દૂધી ખમણવાની વિધિ ચાલુ થઈ ગઈ છે. તો આગળની ટ્રીક તમને બતાવશે પછી.
આ ચાલુ કર્યું છે પાણી ઉકળવાનું, એટલે આપણે તૈયાર કરીએ ને આનું ડોરણ ત્યાં પાણી ઉકળવા માંડે, થાળી મુકાઈ જાય.
ઓકે. હા હા, અચ્છા,
આ બે ત્રણ ગ્લાસ પાણી નીચે મૂક્યું છે.
હા હા,
આ ખટાશ એટલે નાખ્યું, કાળું ન થાય એમ.
સરસ. ચાલો ભાઈ, આજની ટિપ્સ છે આ, બરોબર છે. ચાલો, દૂધીના છીણમાં આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દીધી છે. હવે નાખીએ એમાં લોટ. આ છે રોટલીનો લોટ,
આ ચણાનો લોટ,
ચણાનો લોટ.
આ ભાખરીનો લોટ,
હમ હમ હમ
જાડો લોટ,
ઓકે,
આ મીઠું,
સ્વાદ મુજબ.
હમ
હમ
આ અડધી ચમચી હળદર,
હમ
આ દોઢ ચમચી જેવું ધાણા જીરું,
ધાણા જીરું દોઢ ચમચી.
આ લાલ મરચું પાવડર એક ચમચી,
હમ
આ છે આખા ધાણા એક ચમચી જેવા,
હમ હમ હમ
ને મોણ આવશે.
હમ આખા ધાણા બહુ ઓછા જોયા છે મેં આ રીતે લોકોને નાખતા.
આ એકથી દોઢ પાવરા જેવું એટલામાં નાખ્યું છે મોણ. પેલા બધું મિક્સ કરી લેવાનું, પછી પછી પાણી એડ કરશું આમાં.
હમ
થોડું થોડું પાણી નાખીને કરવાનું છે લોટ.
ઓકે. હમ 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 જો મિત્રો, આપણો લોટ બંધાવવાનો ચાલુ થઈ ગયો છે. પારુવડામાં પાણી કેટલું નાખ્યું તમે?
તો પોણો ગ્લાસ જેવું નાખ્યું, એક ગ્લાસ જેવું તો લગભગ જોઈ જશે.
હમ જોઈ જશે ને?
હજી આ થોડો કઠણ છે,
હમ હમ હમ
એકદમ પોચા થાય ઢોકળા દૂધીના.
હમ
આટલું ઢીલું રાખવાનું છે,
જો મિત્રો, આટલું ઢીલું રાખવાનું છે આપણે આ દૂધીના ઢોકળા બનાવવા માટે, બરોબર?
આટલું. જો આમ આમ પડે ને એટલું.
હમ હમ તમે તો તમે જ છો ને બારુબાળા.
જો આટલું આ થીક રાખવાનું છે.
હમ
ભજીયા કરતા થોડુંક ઘાટું.
ઓકે.
ઢોકળાની થાળી મૂકશું તો આ ગ્રીસ નહીં કરવી પડે થાળી.
હમ જો મિત્રો, આવી રીતે થાળીને છે ને ગ્રીસ કરી અને બધો લોટ અંદર લઈ લીધો છે. ચલો મિત્રો, સ્ટીમર આપણું રેડી થઈ ગયું છે. આ થાળી પણ છે રેડી, મુકાઈ ગઈ છે થાળી હો ભાઈ આ રીતે.
આ દૂધીના કર્યા ને આવી રીતના મેથી નહીં થાય,
હમ હમ
એ સરસ લાગે.
ઓકે, ચાલો કોથમરી ભભરાવી દીધી છે અને સ્ટીમરને કરી દઈ બંધ. અને કેટલી વખત રાખવાનું આપણે?
અને દસ થી બાર મિનિટ રાખવું પડશે.
અચ્છા,
ને પાણી ઉકળી ગયું છે એટલે મીડિયમ ગેસ કરી નાખવાનું.
ઓકે, મીડિયમ ગેસ ઉપર દસથી બાર મિનિટ.
હમ
જો મિત્રો, તૈયાર છે આપણા દૂધીના ઢોકળા. અને તમે એનું સ્ટ્રક્ચર જુઓ, કેટલા ફૂલેલા છે. તમે કહેતો પરાગભાઈ આ કેવી રીતે? તો આ છે ને દૂધી છે ને એ પોતાને હિસાબે પાણી છોડે અને એની હિસાબે આખે આખું ફર્મેન્ટેશન થાય છે. છે જો મિત્રો, આ ઢોકળા આપણા રેડી થઈ ગયા છે. હવે આના વઘારવાના છે, તો વઘારી લઈએ.
દોઢ પાવરા જેવું તેલ લીધું છે.
સરસ.
તેલ થઈ ગયું છે.
હમ
એક ચમચી રાઈ,
હમ
રાઈ થઈ ગઈ છે. એક ચમચી જીરું,
હમ
બે ચમચી જેવા તલ છે.
હમ
પછી આ મીઠા લીમડાના પાન.
ઓકે.
તમે જોઈ શકો છો મિત્રો, આપણા ઢોકળા છે ને એ હવે વઘારાઈને રેડી થઈ ગયા છે.
આવશે.
હવે આની માથે ગળાશ ને ખટાશ, આ બે વસ્તુનો ઉમેરો થવાનો બાકી છે.
આવતી જતી ખાંડ.
આવતી જાતી ને ખાંડ
હમ.
સમજી વિચારીને થોડીક નાખવી, એનું કારણ છે કે ઓલરેડી થોડીક દૂધી મીઠી હોય.
આ લીંબુનો રસ.
દેખીતા જ એકદમ ટેમ્પટિંગ લાગે છે. હમ જોતા વેત ખાવાનું મન થઈ જાય એવા તૈયાર છે આપણા દૂધીના ઢોકળા.
હમ.
ચલો મિત્રો, રેડી થઈ ગયા છે આપણા વઘારેલા ઢોકળા, દૂધીના ઢોકળા, જેને હું છે ને ટેસ્ટ કરવા માટે રેડી થઈ ગયો છું. તો હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવા થયા છે. મિત્રો, રાજકોટ ફેમસ ગ્રીન ચટણી, સોસ અને આ કોથમરીની ચટણી, આ ત્રણ સાથે સર્વ કર્યા છે. જોતા જ મોઢામાં પાણી આવી ગયા હતા અને એકદમ ડિલિશિયસ થયા છે. હવે મિત્રો, અમે આ વિડીયોના અહીંયા વિરામ આપીએ છીએ. તો જાતા જાતા અમે આ રીતે અમારી ઘરે દૂધીના ઢોકળા બનાવીએ છીએ. તમે કેવી રીતે બનાવો છો એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને હવે જાતા જાતા એક વાત તમને કહેવી છે, જે હું તમને વાંચી સંભળાવું છું. દુઃખનું મુખ્ય કારણ એ છે કે લોકો પાસે ભવિષ્યના સારા આયોજનો કરતા ભૂતકાળનું વિવાદિત નોલેજ વધારે હોય છે. આ વાત સાથે, આ ચીજ સાથે હવે તમે અમને રજા આપશો. ફરી મળીશું નવી વાત સાથે. અને હા, તમે તમારું પોતાનું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, ખટા.